શાંતિ રાખજો. આદરણીય લવિંગજી સાહેબ.
બોલો સદારામ બાપાની જય. બરાબર આવી નહીં ભલા માણા? કાયમ હું કહું કે જય એટલે વિજય. અને ઠાકોર સમાજનો પવિત્ર ધામ, આપણું આસ્થાનું કેન્દ્ર ઓગડ ધામમાં બંધારણ બન્યું. સદારામ બાપુની સાક્ષીએ ત્રણ જિલ્લાના આગેવાનો, વડીલો, યુવાનો, સાથીઓ, માતાઓ પણ મોટી સંખ્યામાં. એટલે જયનાદ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની. ખૂબ સરસ. મિત્રો, મારે સૌ પ્રથમ તો આપને બે હાથ અને ત્રીજું માથું નમાવીને મારે વાત કરવાની છે. સૌ પ્રથમ ક્યાંક ને ક્યાંક લવિંગજી ધારાસભ્યના મનમાં કોઈ સમાજ પ્રત્યે એવી વાત ન હોય. એ મગનજીને મેં પહેલા પણ વાત કરેલી કે મગનજી, આ કામ આપણાથી ના થાય, સમાજનું બંધારણ થયું. આ વાત મેં મગનજીને જાહેરમાં કરેલી. આ મગનજી બેઠા, વાત સાંભળી લો એથી વિશેષ. હું અહીંયા વહેલો આવ્યો, રાત્રે ગરબા અહીંયાને માતાજીના ગરબા ઓલો પાટ ઉત્સવ હતો, જન્મ તિથિમાં કર્યું, તોય મેં કીધું, મને કીધું આ વાત બરાબર નથી. છતાં કે સાહેબ ડીજે અમે લાયા નથી, પણ આ ઓલો રિધમ કે શું કે ઈ અમે લાયા. આ ખૂબ ક્લિયર વાત. તાકડે હું અહીંયા ગયો, મુખ્યમંત્રી સાહેબ આયા, એમાં મને બોલાયો ને ગયો, એટલે આ પ્રેસ મીડિયાના આ રહ્યા ઈ મિત્રો બધા હતા, બીજા નહીં, આ રહ્યા ઈ આ પૂછી દો. મને કે લવિંગજી બંધારણ તૂટ્યું. મેં કીધું માતાજીના ગરબા ને એવું હતું, બંધારણ તૂટ્યું નથી, આવી મેં વાત કરેલી. પણ કે તો સમાજને કદાચ બંધારણ સમાજને એવું લાગે, આ મારો વીડિયો કાપ્યો છે, તમે જોઈ લેજો, કે બંધારણ જો તોડ્યો છે તો એને સમાજ જે નિર્ણય લઈ, સમાજ મા બાપ, સમાજ ગંગા, સમાજ કે કબૂલ મંજૂર, આવી મેં વાત કરેલી. પણ ખેર આ તો મીડિયા વાળા છે, કાપી કાપીને કદાચ મેલતા હોય તમને આ સોશિયલ મીડિયા.